નમસ્કાર દોસ્તો, આપણા દેશનું સૌથી વિશાળ, સૌથી મોટું રણ બહોત હી જલ્દ એક હર્યા ભર્યા લીલા જંગલમાં બદલાઈ જવાનું છે અને આની શરૂઆત થઈ પણ ગઈ છે. thar desert આપણા ભારતનો એક એવો રણ વિસ્તાર છે જ્યાં ખાલી ફક્ત 150 mm જેટલો જ વરસાદ થાય છે. આટલો ઓછો વરસાદ તો મુંબઈ જેવા શહેરોમાં અમુક કલાકોમાં જ થઈ જાય છે. આ રણમાં એક બાજુ શિયાળામાં -5 ડિગ્રી જેટલું તાપમાન થઈ જાય છે, જમાવી નાખે એવું, અને બીજી બાજુ ઉનાળામાં એટલી બધી ગરમી હોય છે કે ત્યાં નોકરી કરતા આર્મીવાળા રણની રેતીમાં જ પાપડ શેકી નાખે છે. પણ અત્યારે અચાનક આ થારનું રણ પોતાનો રંગ રૂપ બદલી રહ્યું છે. ઘણી બધી રિસર્ચ પેપર્સ, ઇન્ટરનેશનલ અને નેશનલ મીડિયા રિવીલ કરી રહ્યું છે કે Thar desert turning green now. Yes guys, આ હજારો વર્ષ જૂનું થારનું રણ ધીરે ધીરે લીલું જંગલ બની રહ્યું છે. આ ઇમ્પોસિબલ કામને પોસિબલ બનાવવા પાછળ ઘણી ઇનોવેટિવ ટેકનિક તો જરૂર છે જ, પરંતુ એક એવું પણ કારણ છે જે હું તમને કહીશ તો તમને વિશ્વાસ નહીં થાય. દોસ્તો, હું વાત કરી રહ્યો છું ગ્લોબલ વોર્મિંગની. મિત્રો, જે ગ્લોબલ વોર્મિંગના કારણથી આખી દુનિયાની હરિયાળી ખતમ થઈ રહી છે, આપણા વૃક્ષો મરી રહ્યા છે, આપણા ગ્લેશિયર એટલે કે બરફ ઓગળી રહ્યો છે, શહેરોમાં તાપમાન ખૂબ વધી રહ્યું છે, ઘણી જગ્યાએ કમોસમી વરસાદ પડી રહ્યો છે તો ઘણી જગ્યાએ દુકાળ પડી રહ્યો છે. જે ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે આપણે હજારો લાખો વૃક્ષો વાવી રહ્યા છીએ, એ જ ગ્લોબલ વોર્મિંગના કારણથી આપણા ભારત દેશનું થાર નામનું રણ ધીરે ધીરે લીલું જંગલ બની રહ્યું છે. તમને આ સાંભળીને ખુશી થશે કે વાહ, હવે આપણું થાર રણમાંથી લીલું જંગલ બની જશે. પરંતુ દોસ્તો, આ એક ખરાબ ન્યૂઝ છે. આપણા ભારત દેશ માટે આનાથી ખરાબ ન્યૂઝ હોઈ જ ના શકે. આ એક બેડ ન્યૂઝ છે, કારણ કે જો ગાઈસ આવું રિયલમાં થઈ ગયું તો આવનારા વર્ષોમાં આપણા દેશમાં વરસાદની ભયંકર કમી થઈ જશે, જેનાથી આપણા આખા દેશમાં અનાજનો અકાળ થઈ જશે. હવે પાછું તમને આ સાંભળીને પણ નવાઈ લાગશે કે આવું કઈ રીતે થાય, આપણું થાર રણમાંથી જંગલ બની જશે, એમાં આપણા દેશમાં ખાવા પીવાનો અકાળ કઈ રીતે પડે? તો ચલો ગાઈસ, વિસ્તારથી સમજીએ. આપણે સૌથી પહેલા એ જાણીએ કે આપણું થાર રણમાંથી હર્યું ભર્યું જંગલ કઈ રીતે થશે, એની પાછળનું શું કારણ છે. દોસ્તો, આ થારના સૂકા વિસ્તારનું લીલા થવા પાછળનું પહેલું કારણ છે ઇન્દિરા ગાંધી કેનલ. આ કેનલની કામકાજની શરૂઆત 1952માં થઈ હતી અને આ કેનલ કમ્પ્લીટ બની ગઈ હતી 1983માં. આ કેનલ દોસ્તો આપણા ભારતની સૌથી લાંબી કેનલ છે. તે પંજાબમાંથી શરૂ થાય છે અને રાજસ્થાનના થારના વિસ્તારમાં પૂરી થાય છે. ઇન્દિરા ગાંધી કેનલ બનવાથી થારના વિસ્તારમાં ખેતી કરવા લાયક જમીન ડબલ થઈ ગઈ હતી. 1956માં થારમાં 12.7% એવી જમીન હતી જે ખેતી લાયક હતી અને એ જ વિસ્તારમાં કેનલ બન્યા બાદ 1990ની સાલમાં આ ખેતી કરવા લાયક જમીન 24.9% થઈ ગઈ હતી. આ બદલાવને તમે સેટેલાઇટ ઇમેજમાં પણ જોઈ શકો છો.
દોસ્તો, આ ઇન્દિરા ગાંધી કેનલનો પ્રોજેક્ટ એક સફળ પ્રોજેક્ટ રહ્યો હતો, પરંતુ હજી એક પ્રોબ્લેમ હતી. જ્યાંથી કેનલ નીકળી હતી એ કેનલની આજુબાજુનો એનો આસપાસનો એરિયા તો હરિયાળો લીલો થઈ ગયો હતો, પરંતુ કેનલથી દૂરનો અમુક થારનો વિસ્તાર હજી એવો બાકી હતો જે પડતર બંજર હતો. ગાઈસ, આ પ્રોબ્લેમના સોલ્યુશન માટે ભારત સરકારે અંગ્રેજોની એક ટેકનિકથી પ્રેરણા લીધી. મિત્રો, સિંધ જે આજે આવું દેખાય છે, પરંતુ એક સમયે આ જગ્યાએ બંજર રણ હતું. 1877માં અંગ્રેજોએ થાપરકર ડેઝર્ટના એરિયામાં South American plant Prosopis juliflora એટલે કે વિદેશી બાવળ વાવ્યો. અને દોસ્તો, તમે વિશ્વાસ નહીં કરો કે ખાલી આ એક વિદેશી બાવળના કારણથી સિંધનો આખો પડતર બંજર એરિયા લીલોછમ થઈ ગયો અને ત્યાંના ખેડૂતોની જમીન પણ ઉપજાઉ થઈ ગઈ, ખાલી આ એક પ્લાન્ટના કારણથી. બ્રિટિશરો એટલે કે અંગ્રેજોએ આ વિદેશી બાવળ જ એટલા માટે વાવ્યો હતો કારણ કે આ બાવળના ચાર ફાયદા હતા. પહેલો તો ફાયદો એ કે આ બાવળ ગમે તેવા વાતાવરણમાં કોઈ પણ પ્રકારની જમીનમાં ઉગી શકે છે અને ઓછા પાણીએ ઉછેરી એટલે કે મોટો થઈ શકે છે અને રણની જમીનમાં પણ ઉગી શકે છે. આના સિવાય પણ બાવળના મૂળ જમીનમાં ઊંડા સુધી જાય છે અને માટીને મજબૂતાઈથી પકડી રાખે છે, જેનાથી જમીનનું ધોવાણ પણ અટકી જાય છે. બીજો ફાયદો એ કે આ વિદેશી બાવળ એક નાઇટ્રોજન ફિક્સર છે, એટલે કે જે જગ્યાએ આ બાવળ ઉગે તે જગ્યાની જમીનમાં નાઇટ્રોજનનું લેવલ વધી જાય છે. અને તમને તો ખબર જ હશે કે કોઈ પણ એરિયામાં શાકભાજીના વિકાસ માટે નાઇટ્રોજન કેટલું કિંમતી છે. પછી ત્રીજો ફાયદો એ કે આ બાવળનો બધો જ ભાગ ઉપયોગમાં લેવામાં આવે છે. બાવળના પાંદડાને ઘેટા બકરા અથવા બીજા કોઈ અન્ય જાનવરને ખવડાવવામાં આવે છે. પછી બાવળના લાકડાને ચૂલામાં એંધળા તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. પછી બાવળના કાંટાની વાળ પણ કરવામાં આવે છે. ચોથો અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફાયદો એ કે આ બાવળ જે કોઈ પણ જગ્યાએ એકવાર આવી જાય તે આખા વિસ્તારમાં આગની જેમ ફેલાઈ જાય છે, કારણ કે આ વિદેશી બાવળ વર્ષમાં બે વાર ફ્લાવર કરે છે, એટલે વર્ષના બારે મહિના તેના બીજ એટલે કે તેના પૈડિયા ખાવા માટે અવેલેબલ હોય છે. એટલે દોસ્તો, આ બાવળના બીજ પક્ષીઓ, ઘેટા બકરા અથવા બીજા કોઈ અન્ય જાનવરો ખાય અને જ્યાં ફરે ત્યાં લેડીઓ કરે અને તે લેડીઓમાંથી નવા નવા બાવળ ઉગે અને બાવળ ખૂબ ઝડપથી ફેલાઈ જાય. મિત્રો, વિદેશી બાવળના આટલા બધા ફાયદા જોઈને ભારત સરકારે પણ વિચાર્યું કે આપણે પણ થારના વિસ્તારમાં બાવળ વાવીશું. આ માટે ભારત સરકારે ઘણા બધા પ્રોગ્રામો કર્યા અને થારના વિસ્તારમાં મોટા પ્રમાણમાં બાવળના છોડ લગાવ્યા અને એમના આ બધા પ્રયાસોથી રણમાં ખૂબ ઝડપથી બાવળ ફેલાઈ ગયા. અને દોસ્તો, મારી પાછળ જે દેખાય છે એ પણ એક બાવળ જ છે. દોસ્તો, આ થારના બંજર પડતર વિસ્તારને હરિયાળા લીલા બનવા પાછળ ઇન્દિરા ગાંધી કેનલ અને વિદેશી બાવળ આ બેનો ખૂબ મોટો હાથ છે. પરંતુ ગાઈસ, મેં તમને શરૂઆતમાં કીધું હતું કે ગ્લોબલ વોર્મિંગ, જેને આખી દુનિયા ખરાબ માને છે, તે જ ગ્લોબલ વોર્મિંગના કારણથી આપણા રાજસ્થાનનું થારનું રણ હવે રણમાંથી ધીરે ધીરે હરિયાળું જંગલ બની રહ્યું છે. દોસ્તો, આને સમજવા માટે આપણે સૌથી પહેલાં એ સમજવું પડશે કે આપણા ભારતમાં વરસાદ કઈ રીતે ખેંચાય છે.
ચલો ભાઈ.
દોસ્તો, આ આખો વરસાદ હવા અને લો હાઈ પ્રેશર ઝોન વચ્ચેનો ખેલ છે. જ્યારે કોઈ એરિયામાં તાપમાન વધારે ગરમ હોય છે ત્યારે તે જગ્યાની હવા ગરમ થઈને ઉપર સાઈડ જાય છે અને નીચે લો પ્રેશર ઝોન બનાવે છે. પરંતુ જે જગ્યાએ તાપમાન ઠંડુ હોય છે તે જગ્યાની હવા જમીન પાસે જ રહે છે અને ત્યાં હાઈ પ્રેશર ઝોન બનાવે છે. વિજ્ઞાનના મુજબ લો પ્રેશરની ગરમ હવા હાઈ પ્રેશર બાજુ જાય છે અને હાઈ પ્રેશરની ઠંડી હવા લો પ્રેશર બાજુ આવે છે અને કુદરતમાં આવી રીતે બેલેન્સમાં ચાલ્યા જ કરે છે. દોસ્તો, આપણા દેશમાં જે થારનો વિસ્તાર છે તે થારના વિસ્તારમાં ઉનાળાના સમયમાં તાપમાન ખૂબ વધી જાય છે, એટલે ત્યાં એક પાવરફુલ લો પ્રેશર ઝોન બને છે. તેથી થારની આ ગરમ હવા દરિયા સાઈડ આવે છે અને દરિયાની ઠંડી વરસાદી હવા આપણા ભારત તરફ આવે છે અને આ વરસાદી હવા ભારતમાં વરસાદ પાડતી પાડતી આગળ જાય છે, એટલી ઘડા આગળ જાય છે જ્યાં સુધી તે હિમાલયને ના ટકરાઈ જાય અને હિમાલયને ટકરાયા પછી પણ નોર્થ ઈસ્ટ ઇન્ડિયામાં ભારે વરસાદ પાડે છે. અને ગાઈસ, આ થારના વિસ્તારમાં એટલા માટે વરસાદ નથી પડતો કારણ કે જે દરિયામાંથી વરસાદી હવા આવતી હોય છે તે હવાને અરાવલીની પર્વતમાળા રોકે છે, તેને બ્લોક કરી નાખે છે, પરિણામે થારમાં સૂખો પડે છે. પરંતુ ગાઈસ, ભૂપેન્દ્રનાથ ગોસ્વામી જે એક મિટેરિયોલોજિસ્ટ છે, એમનું એવું કહેવું છે કે વધારે પડતી ગ્લોબલ વોર્મિંગ વધવાથી બંગાળ સાઈડ જે દરિયો છે તે દરિયામાં અમુક નવા અનયુઝ્યુઅલ પ્રેશર ઝોન બની રહ્યા છે અને દરિયામાં આવા નવા પ્રેશર ઝોન બનવાથી નોર્મલી જે વરસાદ ઉત્તર ભારત તરફ જવો જોઈએ તે હવે વરસાદ ડાયરેક્ટ સીધે સીધો થારના રણમાં પડી રહ્યો છે. અને ગાઈસ, આ એક ખતરો છે, કેમ કે એમનું કહેવું એવું છે કે આવી જ રીતે આમને આમ ચાલ્યા કરશે તો આવનારા દશકોમાં થારનું રણ તો હર્યું ભર્યું જંગલ થઈ જશે, પરંતુ ભારતના બાકી ઇલાકોમાં વરસાદની કમી થશે, જેનાથી ભારતના ઘણા બધા ઇલાકોમાં અનાજનો અકાળ પડી શકે છે. મિત્રો, આપણે આગળ જોયું કે વરસાદમાં થારનો વિસ્તાર લો પ્રેશર ઝોન બની જાય છે અને દરિયામાંથી વરસાદી હવાને પોતાની તરફ ખેંચે છે અને ભારતમાં વરસાદ થાય છે. અને હાલ આપણે જોયું કે થારના વિસ્તારમાં વધારે વરસાદ થઈ રહ્યો છે. અને ગાઈસ, આ કોઈ એક વર્ષનો ડેટા નથી. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટ્રોપિકલ મિટિયોરોલોજીએ પાછલા 50 વર્ષના ડેટાને સ્ટડી કર્યો છે અને એમાંથી એમને ખબર પડી છે કે પશ્ચિમ ભારતમાં વરસાદનો 25%થી વધારો થયો છે, પરંતુ ઉત્તર પૂર્વ ભારતના વિસ્તારમાં વરસાદનો 10%થી ઘટાડો થયો છે. જો આવું ચાલ્યા જ કરશે તો વધારે વરસાદ પડવાથી થારનું રણ તો ધીરે ધીરે હરિયાળું જંગલ થઈ જશે, પરંતુ તે લો પ્રેશર ઝોન નહીં બનાવી શકે, કારણ કે તે ઠંડુ થઈ જશે. પરિણામે ભારતમાં અત્યારે જેટલો વરસાદ પડે છે તેટલો પછી વરસાદ નહીં પડે. એટલે દોસ્તો, ઘણી બધી રિસર્ચનું એવું માનવું છે કે 2050 સુધીમાં ભારતના 30 જેટલા શહેરોમાં પાણીની ભારે તંગી જોવા મળશે. જો ગાઈસ, આ થારનો વિસ્તાર બંજર રણમાંથી લીલો થઈ જશે તો બીજી પણ એક યુનિક અલગ પ્રોબ્લેમ ઊભી થઈ શકવાનો ચાન્સ છે. એ યુનિક પ્રોબ્લેમ છે લોકસ અટાક, એટલે કે તીડનો હુમલો. મિત્રો, સૌથી પહેલા તમે આપણા ભારત દેશમાં થયેલા 2020ના તીડના હુમલાને જુઓ. ગાઈસ, આ તીડ ઓમ તો શાંતિથી ગરમ રણમાં પડ્યા રહે છે, તે રણની બહાર નથી આવતા, પરંતુ જેવો જ વરસાદ થાય છે ત્યારે રણમાં ગ્રીનરી એટલે કે હરિયાળી આવી જાય છે. ત્યારે આ લીલું રણ તીડ માટેનું એક પરફેક્ટ બ્રીડિંગ એટલે કે પ્રજનન માટેનું મેદાન બની જાય છે. અને જ્યારે આ તીડની પ્રજનન એટલે કે બચ્ચા કરવાની સિઝન પૂરી થઈ જાય છે ત્યારે ઓલમોસ્ટ 16,000 ગુણ્યા ડબલ થઈ જાય છે આ તીડ. સેમ ગાઈસ, આવું જ થયું હતું 2020માં આફ્રિકાના સહારા અને ગુંબન રણમાં. પ્રજનન એટલે કે બ્રીડિંગ તો એમણે આફ્રિકાના રણમાં કરી નાખ્યું હતું, પરંતુ આ તીડનો મેઇન ખોરાક છે ખેતરમાં જે ઉગે ને પાક તે, જેમ કે ઘઉં, ચોખા, મકાઈ વગેરે. અને આ બધા પાક તો આફ્રિકાના રણમાં નથી, એટલે ખાવાની શોધમાં તે હજારો લાખોની સંખ્યામાં ઈરાનથી પાકિસ્તાન અને પાકિસ્તાનથી આપણા ભારતમાં આવ્યા હતા. અને મિત્રો, આ તીડના કારણથી ખાલી એક જ વર્ષમાં આપણા ભારત દેશની 1,70,000 એકર જમીનનો પાક આખે આખો બરબાદ થઈ ગયો હતો. અને આ તીડ આપણા દેશના એટલા અંદરના રાજ્ય સુધી પહોંચી ગયા હતા કે કોઈએ વિચાર્યું પણ નહોતું. અને દોસ્તો, આ તીડ આપણા ભારતથી હજારો કિલોમીટર દૂર આફ્રિકાથી આવ્યા હતા. હવે દોસ્તો, વિચારો કે આ તીડને આપણા ભારત દેશમાં જ થાર વિસ્તારમાં પ્રજનન કરવા માટે મેદાન મળી જાય તો પછી શું થશે? કેમ કે થાર વિસ્તારની આજુબાજુના રાજ્યો જેમ કે પંજાબ, હરિયાણા, આપણું ગુજરાત, આ બધા તો ખેતીલાયક હરિયાળા વિસ્તાર છે, આમાં ખેતી સારી થાય છે. અને જો થારમાં જ તીડ આવી ગયા તો પછી આ બધા રાજ્યોની ખેતીનું શું થશે? આ બધા રાજ્યોની ખેતીનો તો નાશ થઈ જશે ને? ગાઈસ, એક બાજુ જોવા જઈએ તો આ થારનો હર્યો ભર્યો લીલો વિસ્તાર આપણા ભારત માટે એક ટાઈમ બોમ્બ જેવો છે, જે ગમે ત્યારે ફૂટી શકે છે. કેમ કે મિત્રો, જ્યારે આ તીડે 2020ની સાલમાં પાકિસ્તાન ઉપર હુમલો કર્યો હતો ત્યારે પાકિસ્તાનનો 40%થી પણ વધારે પાકનો આખે આખો બરબાદ કરી નાખ્યો હતો આ તીડે.
Billions of locusts have swarmed large swathes of agricultural land in Pakistan and India.
આ તીડના હુમલાના કારણથી પાકિસ્તાનને સ્ટેટ ઇમરજન્સી પણ જાહેર કરવી પડી હતી.
Pakistan declared a national emergency over locusts early this month. Swarms of locusts destroyed their maize, cotton, wheat, and other crops.